શહેરમાં રિક્ષા ચોરી કરી વિદેશ ફરાર થવાની ફિરાકમાં રહેલા શખ્સને અંકલેશ્વર પોલીસે સમયસર પકડી લઈ ફિલ્મી સ્ટાઇલમાં ધરપકડ કરી છે. અંકલેશ્વર શહેરના જેનિથ સ્કૂલ પાછળ આવેલ ઘનશ્યામનગર સોસાયટી વિસ્તારમાં ગત તારીખ છ ફેબ્રુઆરીના રોજ રાત્રિના સમયે એક ભાડાની રિક્ષા ઘરની બાજુમાં પાર્ક કરવામાં આવી હતી. જો કે બીજા દિવસે સવાર થતાં રિક્ષા ગાયબ હોવાનું જાણવા મળ્યું હતું. ઘટનાને પગલે રિક્ષાના માલિકે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી અને આસપાસના વિસ્તારોમાં લાગેલા સીસીટીવી ફૂટેજ ચકાસ્યા હતા. તપાસ દરમિયાન એક શખ્સ રિક્ષા ચોરી કરી લઈ જતો હોવાનું ફૂટેજમાં સ્પષ્ટ દેખાયું હતું. આરોપીની ઓળખ મોહમ્મદ શાકિર હનીફ રાજ, રહેવાસી ગુજરાત હાઉસિંગ બોર્ડ, સુરતી ભાગોળ, અંકલેશ્વર તરીકે થઈ હતી. પોલીસે આરોપીના ઘરે તપાસ કરતા તે હાજર મળી આવ્યો ન હતો. વધુ તપાસમાં ખુલ્યું કે આરોપીએ અમદાવાદ એરપોર્ટથી શારજાહ દુબઈ જવાની ફ્લાઇટ બુક કરાવી હતી. આ માહિતી મળતા જ અંકલેશ્વર પોલીસની સર્વેલન્સ ટીમ તાત્કાલિક અમદાવાદ મોકલવામાં આવી અને એરપોર્ટ પરથી આરોપીને ઝડપી લેવામાં આવ્યો. પોલીસની પૂછપરછ દરમિયાન આરોપી પાસેથી ચોરી થયેલી રિક્ષા પણ રિકવર કરવામાં આવી છે. પોલીસના જણાવ્યા અનુસાર આરોપી ભારે આર્થિક દેવામાં ફસાઈ ગયો હતો. તેણે પોતાનું ઘર તેમજ ભાઈની રિક્ષા પણ ગીરવે મૂકી દીધી હતી. દેવામાંથી બહાર આવવા અને વિદેશ ભાગી જવાના ઈરાદે તેણે રિક્ષા ચોરી કરી હતી, પરંતુ પોલીસે સમયસર કાર્યવાહી કરી તેના મનસૂબા નિષ્ફળ બનાવી દીધા. આ મામલે પોલીસે આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને વધુ તપાસ ચાલુ છે.